ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છેલ્લા મહિનાથી વધુ સમયથી જેલમાં હતા એ હવે જેલની બહાર આવ્યા છે અને જેલની બહાર આવતાની સાથે જ તેમણે ભાજપ પર અને તેમને જે રીતે જેલમાં રાખવામાં આવ્યા છે એ વાત ખોટી છે એવું કહી અને મોટો ધડાકો કર્યો છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ચૈતર વસાવા આખરે જેલની બહાર આવ્યા છે અને જેલની બહાર આવતાની સાથે જ તેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે અને તેમણે કહ્યું છે કે તેમને ખોટી રીતે જેલમાં રાખવામાં આવ્યા છે અને આ આખું ભાજપનું કાવતરૂ છે. વધુમાં સમગ્ર બાબતે ચૈતર વસાવાએ શું કહ્યું સૌપ્રથમ એ સાંભળીએ. મહિલાને મે અપ બોલ્યા છે એ વાત હતી. એવું ક્યાંય બઈનું નથી. મહિલાને અપ શબ્દમાં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ જે રીતે ત્યાંથી છૂટામ છું લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યા ની અરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા શાકબારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં હમણાં પ્રવેશબંધી નથી છતાં એ લોકો સાથે રહીને આવના દિવસ મહાનગરપાલિકાને તાલુકા જિલ્લા પંચાયત ની જે ચૂંટણી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય ધારાસભ્ય ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો આ ભારતીય જનતા પોલીસ કરી રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારધારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડક થી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લઈ જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે અમારે જો એડીવીટીથી गवर्नमेंट की कमेटी की मीटिंग थी उस मीटिंग में जान के भाजपा के लोगों ने मेरे साथ बवाल किया और मैंने धारा धारासभ्य होते हुए मैंने गुना दाखिल करने के लिए मैंने अर्जी दी फिर भी मेरी अर्जी नहीं होके मेरे पे जो गुना दाखिल किया है वो पुलिस और भाजपा के कई नेताओं ने साथ में मिलकर फर्जी गुना दाखिल किया है नामदार हाईकोर्ट ने जो शर्ती जामीन दिया है उसका हम स्वागत करते हैं और तो आने वाले दिन में लोगों के बीच रहकर के लोगों के मुद्दे उठाते होंगे धाराएं लगी क्या कहेंगे? लगी सत्य को परेशान करा जा सकता है लेकिन पराजित नहीं कर सकता सत्य की जीत होगी तो मेरे विपक्ष में होते हुए मेरे आवाज को दबाने की कोशिश की गई लेकिन ये आवाज़ संविधान का आवाज है ये आवाज़ जनता की आवाज है ये आवाज़ कभी दबाएगी नहीं ये आवाज और ताकत से हम आगे बढ़ाएंगे

નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે નેટિવિટીની મિટિંગ હતી સરકારી અધિકારીઓ બધા હાજર હતા વેપારીઓને સભ્ય તરીકે લીધા તેના લીધે બોલાચાલી થઈ એના લીધે ઝપાઝપી થઈ અને ક્યાં કોઈ ત્રણસો લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા એમણે જાહેર કરવા જોઈએ તે એમણે કર્યા નથી મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવો ક્યાંય બન્યું નથી મહિલાને અપશબ્દ મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી છૂટામ છું લોકો મારી સાથે છે એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યા ની કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે મને ખૂબ આનંદ છે કેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા શાકબારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે છું મેં હમણાં પ્રવેશ બનતી નથી છતાં એ લોકો સાથે રહીને આવના દિવસમાં

આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તેને લઈ અને તેમને નુકસાન થઈ શકે છે અને આ સમગ્ર બાબતને લઈ અને કાનૂની જે પણ કાર્યવાહી હશે કાર્યવાહી કરવામાં આવશે અને કાનૂની રીતે આ વાતને લઈ અને આગળ વધવામાં આવશે તેવી પણ વાત કહી છે વધુમાં હવે આ સમગ્ર બાબતે ચેતર વસાવા બહાર આવી ગયા છે અને હવે ચેતર વસાવા આગળ શું કરશે તો આગળ જોવાનું રહેશે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં